ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ કે જેને ભારતીય ઇતિહાસમાં બ્લેક ડે તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે આ સમયગાળા દરમિયાન પુલવામામાં આતંકવાદી હુમલો થયો હતો, જે ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ થયો હતો. જમ્મુ કાશ્મીર રાજ્યમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર ચુમ્માલીસ ઉપર સુરક્ષા કર્મચારીઓને લઈ જતા કાફલા ઉપર એક હુમલો થયો હતો અને આ હુમલો જમ્મુ કાશ્મીરના પુલવામા જિલ્લામાં લેથાપુર નામના સ્થળે આત્મઘાતી બોમ્બર દ્વારા હુમલો થયેલો હતો કે જેને પુલવામા હુમલા તરીકે ઓળખવામાં આવે છે. વાત કરીએ તો કે આ હુમલાની અંદર ભારતીય સેન્ટ્રલ રિઝર્વ પોલીસ એટલે કે સીઆરપીએફના ચાલીસ જવાનો સહિત ગુનેગાર આદિલ અહમદ દાર પણ માર્યો ગયો હતો. આ હુમલાની જવાબદારી પાકિસ્તાનમાં સ્થિત ઇસ્લામિક આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદે પણ સ્વીકારી હતી, એટલે કે તેમના દ્વારા હુમલો થયો હતો તેવું તેમણે સ્વીકાર કર્યો હતો, જેના કારણે ભારત અને પાકિસ્તાનના સંબંધો વચ્ચે તિરાડ ઊભી થઈ હતી. ભારતીય એજન્સીઓની તપાસના આધારે જોવા જઈએ તો કે ઓગણીસ આરોપીઓની ઓળખ કરી હતી અને ઓગસ્ટ બે હજાર એકવીસ સુધી તેના મુખ્ય આરોપી સહિત છ લોકો માર્યા ગયા હતા અને સાત લોકોની ધરપકડ થઈ હતી. એટલે આ હુમલાની અંદર જવાબદાર તમામ વ્યક્તિઓની ધરપકડ થઈ, મૃત્યુ પામ્યા અથવા તો માર્યા ગયા હતા. હુમલા પહેલાં જોવા જઈએ તો ભારતની મુખ્ય ગુપ્તર એજ ગુપ્તચર એજન્સી, ઇન્ટેલિજન્સ બ્યુરો અને જમ્મુ કાશ્મીરના પોલીસ સહિત એવા કેટલાય અગિયાર ગુપ્તચર માહિતીના સ્ત્રોત હતા કે જેના આધારે આ અવગણના થઈ હતી. એટલે કે કોઈ આ વિસ્તારમાં આતંકવાદી હુમલો થવાનો છે તેવી વાતની અવગણના કરી હતી, પરિણામે આ પરિણામ ભોગવવું પડ્યું હતું. વાત કરી તો કે પચીસોથી વધુ સીઆરપીએફના જવાનોને જમ્મુથી શ્રીનગર લઈ જવા માટે ઇઠ્યોતેર વાહનોનો કાફલો રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર ચુમ્માલીસ પરથી પસાર થતો હતો. આ સુરક્ષા કર્મચારીઓને લઈ જતા હતા તે સમયગાળા દરમિયાન જમ્મુ કાશ્મીરના પુલવામાના જિલ્લામાં લેથાપુર નામના સ્થળ ઉપર એક વિસ્ફોટક ભરેલી કાર આવે છે અને કાર આ સુરક્ષા કર્મીઓને લઈ જતા વાહનો સાથે અથડાય છે અને ધડાકાભેર મોટો વિસ્ફોટ થાય છે કે જેના કારણે અહીં ચાલીસ સીઆરપીએફ જવાનો શહીદ થાય છે અને આ જવાનો છોતેરમી બટાલિયનના હતા, જેમાં તેઓ જે ઘાયલ થયેલા હતા તેમને શ્રીનગરની નજીક આર્મી બેઝ હોસ્પિટલની અંદર ખસેડવામાં આવ્યા હતા. આમ ભારતમાં થયેલો આ આતંકવાદી હુમલોને ચૌદ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ થયો હતો. એટલે કે ભારતમાં જોવા જઈએ તો કે વિશ્વની અંદર આ દિવસ વેલેન્ટાઇન ડેના દિવસ તરીકે ઉજવવામાં આવે છે, પરંતુ ભારતમાં આતંકવાદી હુમલો થયા પછી આ દિવસને બ્લેક ડે તરીકે ઉજવવામાં આવે છે, કેમ કે આ સમયગાળા દરમિયાન ભારતની સુરક્ષા કરવા માટેના એવા સીઆરપીએફના ચાલીસ જવાનો શહીદ થઈ ગયા હતા.